જય માતાજી મિત્રો, ફરીવાર તમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે નહીં તો ફ્રેશ થઈ જાય છીએ. તો આજે આપણે જવાનું છે, જે 2 દિવસ એક અઠવાડિયા પહેલાં જે ગાર્ડન બનાવ્યું તે એની તપાસ માટે જવાનું છે. તો બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં, કારણ કે લોન ચેવી થઈ છે, રોપા કેવા થયા છે, આપણે લગાવ્યા છે જોવા ગયા નહીં, પણ આજે જઈએ છીએ. તો બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. તો ફાઇનલી આપણે સાઈડ ઉપર આવી ગયા છીએ. તો જોઈ લઈએ આપણું ગાર્ડન કેવું હશે, તમને બતાવી દઈએ. તો જોઈ લો મિત્રો, સરસ મજાનો જાસૂદ ખિલખિલાટ થઈ ગયો છે. લોન પણ તમને થોડી થોડી લીલી દેખાતી છે, જોઈ લો. આજે અઠવાડિયે 10 દિવસે આ છે તપાસ માટે, તો 100% આપણું રિઝલ્ટ કમ્પ્લીટ જ છે. રોપા પણ થઈ ગયા છે, આ કરણ પણ થઈ ગઈ છે. આ બાજુ બતાવી દઈએ, આ બાજુ પણ તૈયાર થઈ જાય બધા. તો મિત્રો, આપણે અઠવાડિયા પહેલાં લોન લગાવી હતી, એ અત્યારે જોઈ લીધી છે. ઓલરેડી 100% કમ્પ્લીટ રિઝલ્ટ છે, તૈયાર થઈ જશે. તો એક જગ્યાએ પાઇપ લીકેજ થઈ જતી હતી, પાઇપના કારણે અમારી થોડી લોનમાં પ્રોબ્લેમ આવે, કારણ કે આજુબાજુ માટી ધોવાઈ જાય એટલે લોનને ફરી લગાવવા માટે આવ્યા છીએ. અને આ બાજુ પણ કમ્પ્લીટ લોન થઈ ગઈ છે, કારણ કે તૂટી કારણે અમારે ફરી આજે આવવું પડ્યું લોન લગાવવા માટે. અને અમારું રિઝલ્ટ કમ્પ્લીટ જ હતું. એ તમને બતાવી દઈએ કે જે જગ્યાએ પ્રોબ્લેમ પડ્યો હતો. તો બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. આ તો બધું ઓલરેડી કમ્પ્લીટ જ છે, આપણે જોઈ લઈએ. તો મિત્રો, કોઈ પણ ગાર્ડન બનાવો તો નીચે કોમેન્ટમાં ચોક્કસ લખી દે, તો આપણે બની આપશું. ગેરંટી સાથે બનાવો તો બી પાર્ટી જે રીતના બનાવે એ રીતના. આ બાજુ તો રેડી જ છે. નીચે લોન લગાવી કંઈ પ્રોબ્લેમ આવી ગયો હતો આમાં, કારણ કે આ બે ત્રણ એવું લાગે છે કે ઉપરની ડાળખી કોક ખાઈ ગયું લાગે.
એ બીજો એક પામ પેલબાદ લગા લાયા તો સારું હતું, કેવું ના પામ એ બાજથી બી એક આ બાજથી પેલી બાજથી આ બાજ આવે તો સારું હતું.
એ કોમ છે.
ઓય પીણી પીણી મારી દેજે આગળ.
અરે.
હવે હવે જો આશી લાગે ને મારી દેજે તું તાર, આપણે લોન વધારે. તો મિત્રો, અમારી પાઇપ તૂટી જઈ હતી એટલે આ બાજુ લોન બધી જતી રહી, ફરી લગાવવા માટે આવી ગયા છીએ. અને એક સોડા અમે તો ઓલરેડી લગાવ્યો હતો, પણ પાણી ના મળવાના કારણે આ સોળ પામ્પ જતો રહ્યો હતો. તો આજે ફરી આપણે એક નવો પામ્પ લાવી દીધો લગાવવા માટે, તો લગાવી દઈએ. બાકી તો ઓલરેડી કમ્પ્લીટ જ છે, જોઈ લો, સરસ મજાનું કામ થઈ ગયું. હા, ના ના ના, પેલી જ છે, બધી રેડી છે. મૂકી દે, પણ ફીટો ફીટ મેળે ઊંડી એટલે કશું વાંધો ના આવે.